Surat મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને એસઆઈઆરની કામગીરી માટે બીએલઓ તરીકે ફરજ બજાવતા મહિલાનું મોત નીપજ્યું છે. ઓલપાડ તાલુકાના માસમા ગામમાં રહેતા દિંકલ સિંગોડાવાલા surat મનપામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા, જેમને એસઆઈઆર કામગીરી અંતર્ગત બીએલઓ તરીકેની ફરજ સોંપવામાં આવી હતી. આજે સવારે દિંકલ સિંગોડાવાળા પોતાના ઘરે બાથરૂમમાં બેભાન અવસ્થામાં મળી આવી હતી. આ બાબતની જાણ થતાં પરિવારના સભ્યો તાત્કાલિક દિંકલને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જણાવી હતી. હજુ સુધી મહિલા બીએલઓના મોતનું કારણ સ્પષ્ટ થયું નથી. મૃતદેહના પી પીએમ બાદ તેમના મોતનું સાચું કારણ સામે આવશે. બીજી તરફ મહિલાના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હોસ્પિટલ બહાર પરિવારના હૈયાફાટ રુદનથી ગમગીની છવાઈ જવા પામી હતી. આ બનાવને લઈ પ્રાંત અધિકારી નેહાબેને જણાવ્યું હતું કે મૃતક દિંકલ સિંગોડાવાલા શાહપોર બૂથમાં બીએલઓ તરીકે ફરજ બજાવતા હતા. તેઓ ખૂબ જ સારી રીતે પોતાની ફરજ બજાવતા હતા. દિંકલ સિંગોડાવાલાએ બીએલઓ તરીકે પોતાની છેતાલીસ ટકા જેટલી કામગીરી કરી નાખી હતી. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે દિંકલ સિંગોડાવાળાના બાથરૂમમાં વેન્ટિલેશન ન હતું અને ગીઝરના કારણે તેઓ અચાનક બેભાન થઈ ગયા હતા. થોડા સમય બાદ તેઓને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમને તબીબોએ મૃત જાહેર કરાયા હતા.
આપનું નામ?
અ, હું E R O one fifty nine Surat East અને Deputy Collector and S D M Surat City North.
અ, મેડમ, એક અ, જે બીએલઓના મોતની ઘટના સામે આવી છે, શું આ ઘટના છે, શું માહિતી?
B L O હતા અમારા ભાગ નંબર નવ, શાહપુર બે અમારું બૂથ છે. અ, દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું કારણ?
અ, પ્રારંભિક અ, અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
અ, મેડમ, હાલ તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી કરી?
અ, તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ અ, પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે.